સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા બાગાયત વિભાગની વિવિધ મિત્રો સહાયલક્ષી યોજનાઓ માટે ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. તો મિત્રો, બાગાયત વિભાગની 50 યોજનાઓ માટે હાલમાં મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરેલ છે. તો આ વિડીયોની અંદર આજે આપણે જોઈએ કે સરકાર દ્વારા કઈ કઈ મિત્રો મહત્ત્વની યોજનાઓ છે કે જેની અંદર મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. મહત્ત્વની યોજનાઓની અંદર વાત કરીએ તો મિત્રો, પાણીના ટાંકા છે, ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ અને પેકિંગ એકમ એટલે કે ગોડાઉન બનાવવા માટેની જે સહાય યોજના આવે છે તેની અંદર ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. તે સિવાય ફળપાકોના ઉત્પાદન માટે ટિશ્યુ કલ્ચર, ખારેક ના વાવેતર માટે મિત્રો વગેરે જેવા મિત્રો વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે ઓનલાઈન અરજી ચાલુ કરેલ છે. તો વિડીયોમાં આપણે મિત્રો વિગતવાર માહિતી મેળવીએ. સૌપ્રથમ મિત્રો, તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે, જેમાં તમારે યોજનાઓ નામના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે, જેમાં તમારે મિત્રો બાગાયત વિભાગની યોજનાઓ પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, તમને બાગાયત વિભાગની વિવિધ સહાયલક્ષી યોજનાઓ જોવા મળશે. બાગાયત વિભાગની જે યોજનાઓ મિત્રો ચાલુ કરવામાં આવેલ છે તેમાં ઓનલાઈન અરજીની તારીખ છે તે મિત્રો 24 એપ્રિલથી લઈને 31 મે સુધી રાખવામાં આવી છે. તો 31 મે 2025 સુધી તમે મિત્રો કોઈપણ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરી શકશો. સૌપ્રથમ યોજનાની વાત કરીએ તો લણણીના સાધનો એ મિત્રો નેશનલ ઓઇલ પામ મિશનની યોજના છે. મહિલા તાલીમાર્થીઓને વૃત્તિકા એટલે કે મહિલાઓને મિત્રો તાલીમ આપવામાં આવશે અને દરરોજના 250 રૂપિયા લેખે સ્ટાઇપન્ડ પણ આપવામાં આવશે. તેનાથી મિત્રો જે મહિલાઓ હોય તે કિચન ગાર્ડનિંગ કરી શકે. તે સિવાય કાચા મંડપ, પાકા મંડપ અને અર્ધપાકા મંડપ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરેલ છે. આંબા તથા લીંબુ ફળપાકના જૂના બગીચાઓ હોય તો તેના નવસર્જન માટે સહાય આપવામાં આવે છે. ફ્રૂટ કવર આંબા, દાડમ, જામફળ, સીતાફળ અને કમલમ ડ્રેગન ફ્રૂટ માટે મિત્રો ફ્રૂટ કવરની અંદર પણ સહાય આપવામાં આવે છે. તે સિવાય ક્રોપ કવર અથવા તો બેક કવર જેને કહેવાય છે, કેળ અને પપૈયા માટે. ત્યારબાદ દાડમ ક્રોપ કવર અને ખારેક બંચ કવરની અંદર પણ મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. તે સિવાય વાત કરીએ તો ક્રોપ કવર શાકભાજી પાકો માટે, શાકભાજી પાકોના પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન માટેની યોજના છે, જેની અંદર ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતી કરતા હોય તો પ્રતિ હેક્ટર મિત્રો શાકભાજીના વાવેતર માટે 20,000ની સહાય આપવામાં આવે છે. પપૈયા ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, જેની અંદર ખેડૂત મિત્રોને 1 હેક્ટર પપૈયાના વાવેતર માટે મિત્રો 30,000ની સહાય આપવામાં આવે છે.
તે સિવાય વાત કરીએ તો ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ અને પેકિંગ એકમ ઊભા કરવા સહાય, એટલે કે જો જે ખેડૂત મિત્રોને ગોડાઉન બનાવવું હોય તો તેના માટે પણ મિત્રો બાગાયત વિભાગ દ્વારા 2 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો ગોડાઉન બનાવવા માટે 1.50 લાખ અને 50,000 રૂપિયા છે તે મિત્રો સાધનની ખરીદી માટે આપવામાં આવે છે. જો તમારે મિત્રો વિગતવાર વિડીયો જોવો હોય તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી તમે વિડીયો જોઈ શકો. તે સિવાય નાળિયેરી વાવેતર માટે સહાય આપવામાં આવે છે. બાગાયત વાવેતર પછી મિત્રો મૂલ્યવર્ધન એકમ ઊભા કરવા માટે સહાય આપવામાં આવે છે. આંબા તથા જામફળનું જો તમારે વાવેતર કરવું હોય તો તેના માટે પણ સહાય આપવામાં આવે છે. કેળ એટલે કે ટીચ્યુ કેળના વાવેતર માટે સહાય આપવામાં આવે છે. સ્વરોજગારલક્ષી બાગાયત નર્સરી વિકાસ કાર્યક્રમ, આ યોજના હેઠળ જે પણ ખેડૂત મિત્રોને બાગાયત નર્સરી બનાવવી હોય તે ખેડૂત મિત્રોને સરકાર દ્વારા અંદાજે મિત્રો 2,25,000 સુધીની મિત્રો સહાય આપવામાં આવે છે. તો જે ખેડૂત મિત્રોને પોતાની નર્સરી બનાવી અને મિત્રો ધંધો કરવો હોય તો તે ખેડૂત મિત્રો આ યોજના હેઠળ લાભ લઈ શકે. ત્યારબાદ મિત્રો અર્બન ગ્રીન મિશન કાર્યક્રમ હેઠળ માલી તાલીમ માટે પણ સહાય આપવામાં આવે છે. તે સિવાય વાત કરીએ તો બોરવેલ, પંપ સેટ છે, વોટર હાર્વેસ્ટર વગેરે માટે સહાય આપવામાં આવે છે. મેન્ટેનન્સ અને ઓઇલ પંપમાં આંતરપાક માટે ઇનપુટ ખર્ચની અંદર પણ સહાય આપવામાં આવે છે. કમલમ એટલે કે ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે પણ મિત્રો સહાય આપવામાં આવે છે. ફળપાકોના વાવેતર માટે પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય. તે સિવાય પ્લગ નર્સરી બનાવવા માટે જે વનબંધુ હોય તેમને પ્લગ નર્સરી બનાવવી હોય તો તેમાં પણ સહાય આપવામાં આવે છે. ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતીમાં સહાય. વેલાવાળા શાકભાજી પાક માટે ટિશ્યુ કલ્ચરથી ઉત્પન્ન થયેલ પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય, સરગવાની ખેતીમાં સહાય અને બાગાયતી પાકોમાં જો તમારે વોટર સોલ્યુબલ ખાતર મિત્રો નાખવું હોય તો તેના માટે પણ ખેડૂત મિત્રોને બાગાયત વિભાગ દ્વારા મિત્રો સહાય આપવામાં આવે છે. તે સિવાય ફળ પાક પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય, પોલી હાઉસ અથવા તો નેટ હાઉસ સ્ટ્રક્ચર બનાવવું હોય તો તેના માટે પણ સહાય આપવામાં આવે છે. આ બે ત્રણ યોજનાઓ છે તે મિત્રો નિકાસને લગતી છે. દેવી પૂજકોને ખેડૂતોને તરબૂચ અને ટેટી અને શાકભાજી બિયારણમાં સહાય, ઔષધીય સુગંધિત પાકોના વાવેતર માટે સહાય. જો તમારે સુગંધિત પાકોનું વાવેતર કરવું હોય તો તેના માટે પણ સહાય આપવામાં આવે છે. આ બંને યોજનાઓ મિત્રો નિકાસની છે. ત્યારબાદ પપૈયાના વાવેતર માટે સહાય, કોલ્ડ ચેઇન મેનેજમેન્ટ કાર્યક્રમ માટે સહાય, કાપણીના સાધનો.
તે સિવાય વાત કરીએ તો પ્રોસેસિંગના સાધનો માટે સહાય આપવામાં આવે છે. ઘનિષ્ઠ ખેતીથી વાવેલ ફળપાકો આંબા, જામફળ, દાડમ, લીંબુ વગેરે માટે સહાય આપવામાં આવે છે. ડ્રીપ ઇરિગેશન માટે પાણીના ટાંકા, તો જે ખેડૂત મિત્રોને પાણીનું ટાંકું બનાવવું હોય તો તેના માટે સરકાર દ્વારા મિત્રો 50,000ની સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે. ઔષધીય સુગંધિત પાકોના નવા ડેસ્ટિલેશન યુનિટ બનાવવા માટે પણ સરકાર દ્વારા મિત્રો 2 લાખની સહાય આપવામાં આવે છે. તે સિવાય બાગાયતી પાકોના પ્રોસેસિંગના નવા યુનિટ માટે સહાય અને કેળ એટલે કે ટિશ્યુ કલ્ચરના વાવેતર માટે સહાય કેળ. તો મિત્રો, કુલ આટલી યોજનાઓ માટે સરકાર દ્વારા ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. તો જે પણ ખેડૂત મિત્રોને લાભ લેવાનો હોય તે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર જઈ અને મિત્રો ઓનલાઈન અરજી કરી શકે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.